એટલે નડિયાદ નગરપાલિકાનું તંત્ર બિલકુલ અવેધ દિશામાં જઈ રહ્યું છે એમની પાસે કામ કરવાનું કોઈ વિઝન જ નથી કે ક્યારે કઈ રીતેનું કામ થાય કે એ કામ કેટલું સક્સેસ થાય ફક્ત ને ફક્ત એમની પાસે ભરતી બધાય હસલ છેમાં કરી છે ભ્રષ્ટાચાર કરવામાં કે કઈ રીતે એક પીચ મારીને પૂરો કરી દે તો ફરી બીજા પીચના પૈસા લેવા નાગરિકો પૂછી નહીં શકતા પણ હું તો પૂછું છું કે તમે એવું તો કયા લેવલનું કામ કરી રહ્યા છો કે જે ચોવીસ કલાક નથી ટકતું અને વરસાદ પડે અને એક જ વરસાદ એક MM એક ઇંચ વરસાદમાં આટલું બધું ધોવાણ થાય ને તો એના કરતા ખરાબ રસ્તો થાય તો તમારે અધિકારીઓ ડૂબી મરવાની પરિસ્થિતિ આવી જાય અને ખરેખર તમારે બધાએ નડિયાદ નગરપાલિકાના વહીવટી તંત્રમાંથી રાજીનામું આપી દેવું જોઈએ તમે કેટલી વાર રજૂઆત કરી નગરપાલિકામાં રસ્તા બાબત રસ્તા બાબતે રસ્તા બાબતોની સતત રજૂઆતો ચાલુ હોય છે અને આ લેવલ નહીં અમે જ સીએમ ઓફિસે પણ રજૂઆત કરીએ છીએ અને ત્યાંથી અમે રેગ્યુલર પત્ર આવે છે કે અમે ચીફ ઓફિસર શ્રીને જાણ કરી દીધી પણ ચીફ ઓફિસર ઊંઘમાંથી ઉઠતા જ નથી ઉઠતા જ નથી કેમ મેં શું કહ્યું ભ્રષ્ટાચાર નડિયાદની અંદર છ મહિના પહેલા બનાવેલા રસ્તા આજે બિલકુલ ખરાબ પરિસ્થિતિમાં છે તમે સૌથી પહેલું નડિયાદ રેલવે સ્ટેશનની સામે પોલીસ સ્ટેશન વાળી રસ્તો જુઓ સાચું કહું ખરેખર એટલો બધો ખરાબ રસ્તો થઈ ગયો છે કે તમને જવું ના ગમે પછી સંતરામેસર મહાદેવવાળો રોડ લો અરે બેડ રોડ ઉપર તો પેલા ભૂવા પડે છે તો કઈ રીતે પડે છે એટલે આ બધાની અંદર અણધટ વહીવટ જે છે ને કે દિશા સૂચક નહીં દિશા વિહીન કામ કરવાનું આ લોકો પાસે કઈ રીતે કામ કરવું કે કઈ રીતે કામ કરાવવું એનું કોઈ નોલેજ નથી જેનો ભોગ નડિયાદ શહેરની અને આજુબાજુ ગામડામાંથી જે લોકો આવે છે પસાર થાય છે એ લોકો ભોગ બની રહ્યા છે અને આ તો પબ્લિક ના કામ છે અમારે જે રીતે અમે કરીએ છીએ એના કરતા તમારે તો